દેશના પાંચસો શહેરોમાં ભારત સરકારે સર્વે કરતા ભાવનગરને તેત્રીસમું સ્થાન મળેલ છે, પરંતુ શહેરમાં અનેક પ્રશ્નો હજુ પણ ઉપસ્થિત છે. ભારત સરકાર દ્વારા દેશના પાંચસો જેટલા નાના મોટા શહેરોમાં સ્વચ્છતા અંગે સર્વે કરવામાં આવેલ છે, જેમાં ભાવનગર શહેરનો તેત્રીસમો નંબર આવેલ છે, પરંતુ તે નંબર મળવા છતાં અનેક પ્રશ્નો ઉઠવા પામ્યા છે. શહેરના મહિલા કોલેજ પાસે, વોરા બજાર, માહિતી ખાતાની ઓફિસ પાસે તેમજ ગાંધી સ્મૃતિની પાછળ આવા અનેક વિસ્તારોમાં કચરાના ઢગ જોવા મળ્યા છે. તેમ છતાં ભાવનગર દેશમાં સર્વશ્રેષ્ઠ શહેરમાં સ્થાન પામતું હોય તો મહાનગરપાલિકાના સત્તાધીશોએ મોટા બણગા ફૂંકવાને બદલે ખરેખર શહેરને સ્વચ્છ બનાવવા માટે કમર કસવાની જરૂર છે તેમ લોકોની માંગ ઉઠી હતી.
જ્યારે ભીંત ચિત્રો લગાડેલા છે કે મારું ભાવનગર સ્વચ્છ ભાવનગર કે સ્વચ્છ ભારત, અહીં સ્વચ્છતા જાળવો, છતાં પબ્લિક પોતે સમજ્યા વગર અહીંયા કચરાના ઢગલા કરશે તો ગંદકી જ ફેલાશે. એટલે મહેરબાની કરીને દરેકને એક વિનંતી છે કે ડાયમંડ ચોકમાં જ્યાં કચરાના ઢગલા થાય છે ત્યાં મૂકેલા ડસ્ટબિનની અંદર કચરો નાખે, નહીં કે આજુબાજુ ફેંકીને જતા રહે. કે જ્યારે ભાઈઓ કચરો લઈ જાય છે તો પછી એને સ્વચ્છતા જાળવી અને એને મૂકેલા કચરામાં, કચરા પેટીમાં જ કચરો નાખે, આજુબાજુ નાખે નહીં અને જતા રહે પછી પણ સ્વચ્છતા જાળવે.
ઓકે. સ્વચ્છ ભાવનગર, મારું ભાવનગર કહેનારા મહાનગરપાલિકા ભાજપના સત્તાધીશો મારી પાછળ જોઈ રહ્યા છે કે આમ કહે છે કે આપણો ભાવનગરનો તેત્રીસમો નંબર સ્વચ્છતામાં આવ્યો, તો એનો નમૂનો અહીંયા જ તે દેખાઈ રહ્યો છે કે તેત્રીસમો નંબર કઈ રીતે આવ્યો. તો ભાવનગરમાં આવા ઘણી જ જગ્યાએ કચરાના ઢગલાઓ છે, તો પહેલાં એ સફાઈ કરાવે અને પછી પોતાની પ્રસિદ્ધિ મેળવવાની ઓલી કરે કે પહેલાં ભાવનગરને સ્વચ્છ કરે. એ માટે હું ભાવનગરના સત્તાધીશોને અપીલ કરું છું કે પહેલાં આપણું ભાવનગર સ્વચ્છ કરો.
અહીંયા આ કચરો રોજ છે ને બાર બાર એક વાગ્યા સુધી આમનામ પડ્યો રહે છે. અમને તકલીફ પડે છે, બીમારી થાય છે. આમાં આખા ઇન્ડિયામાં ભાવનગરમાં તેત્રીસમો ક્રમ આવ્યો છે. આ હું આ તેત્રીસમો ક્રમ છે, આ તેત્રીસમો કે છેલ્લો છે? આ કચરાનું કંઈક કરો તમે.
આ આ રોજની આ તકલીફ છે, આના લીધે બીમારી બહુ ફેલાય.
સ્વચ્છ અભિયાન હાલે છે, જુઓ ભાવનગરમાં આ બે બે વાગ્યા લગી રહે છે.
આ આ ભાવનગરની સ્વચ્છતા અભિયાન છે.
અહીંયા ગાયો ખૂટ્યો રાત્રે બાજે કેટલા વૃદ્ધને પાડી જાય, આનો કોઈ નિકાલ થતો નથી. આ દરેક સરકારને વિનંતી છે કે આની વહેલી તકે નિકાલ કરે. અને આ જુઓ તમે કેટલો છે, આખા બજારનો અહીંયા લાઈન ઠલવી જશે. અને આ રોડનો પ્રશ્ન છે, કેટલાય બીમાર છે, એક ભાઈ ઉપર ને ઉપર મરી ગયા, એટેક આવ્યો, એકસો આઠ બોલાવીને ઘરે લઈ જવા પડે. આ બીમારી દૂર થાય અને દરેક અધિકારીને વિનંતી છે કે આનો વહેલી તકે નિકાલ કરે.
હોરા બજારમાં ખરીદી કરવા આવતા મેં જોયું કે નાગરપોળના ડેલા પાસે જે પ્લાસ્ટિકનો ઢગલો છે, જાણે જોવામાં એવું લાગે કે મુંબઈના કોઈ મોલનો માલ આવેલો હોય ને કેમ પાથર્યો હોય. અને એટલી ખરાબ પરિસ્થિતિ છે કે અહીંયા ગાયો ભેગી થાય, નાનો રોડ છે, ટ્રાફિક જામ થાય છે, આજુબાજુના દુકાનવાળાઓને એટલી તકલીફ થાય કે એને ઘરાક ન આવે, દુર્ગંધ આવે, એને મચ્છરાનો ત્રાસ પહોંચે, બીમારી થાય એટલી હદે. અને કાલે ટીવીમાં જોયું કે આ ભ્રષ્ટાચારમાં મસ્ત રહેતા લોકો એવું કહે છે કે પાંચસો સિટીમાં અમારો તેત્રીસમો ક્રમ આવ્યો, એટલે એનું કાંઈક ભૂલ ભરેલું નિવેદન હોય એવું લાગે છે. ફરી વખત એને એ રિપોર્ટ વાંચવો જોઈએ. આમાં તેત્રીસમો ક્રમ ક્યાં? હું તો એવું કહું છું કે એને તેત્રીસમો તેત્રીસોમો ક્રમ ન આવે છે. તમે હરેક વિસ્તારમાં જાઓ, એમાં પછાત ને લઘુમતી વિસ્તાર હોય એમાં તો તમારે વાત જ નહીં પૂછવાની કે જાણે આ નકશામાં આ વિસ્તારો હોતા જ નથી, એવું રીતનું વર્તન હોય છે. હા, સફાઈ હોય છે, પણ એ જ્યાં બેન બની ભાણિયા રહેતા હોય, એ ભાઈ ભાંડું રહેતા હોય, ત્યાં બધી સફાઈ અભિયાન થાય છે, એમાં ના નહીં.